ગેરકાયદેસર દારૂની હેરાફેરીના ઉપયોગ માટે ગુજરાતના વિવિધ શહેરો માટે મોટરસાયકલ ચોરી કરનાર આંતરરાજ્ય વાહન ચોરી ગેંગના બે આરોપીને ચાર મોટરસાયકલ કુલ કિંમત રૂપિયા બે લાખ ચાલીસ હજારની મત્તા સાથે પકડી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના જનરલ સ્ક્વોડના police sub inspector Shri crime બ્રાન્ચની ટીમના પોલીસ માણસોની સાથે સુરત શહેરમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ટીમના પોલીસ માણસો ને બાતમી મળેલ કે સુરત શહેર અને ગુજરાતના અન્ય શહેરોમાં વાહન ચોરી કરતા આરોપી રૂજલા મોહનિયા રામસિંહ તોમર, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી પટેલ ફળિયા, ગામ નાની બડોઈ, તાલુકો કઠીવાડા, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશ. રાકેશ વેરસિંહ ભજીડા તોકરિયા, ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી પટેલ ફળિયું, ખામડકા ગામ, તાલુકો કઠીવાડા, ચોરીની બજાજ પલ્સર અને હોન્ડા શાઇન મોટરસાયકલ લઈને અડાજણ બીએપીએસ મંદિરથી મક્કાઈ પુલવાળા રસ્તેથી પસાર થનાર છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તેઓને અડાજણ બીએપીએસ મંદિરથી મક્કાઈ પુલ તરફ જવાના રસ્તા પરથી પકડી તેઓ પાસેથી કુલ ચાર મોટરસાયકલ કુલ કિંમત રૂપિયા બે લાખ ચાલીસ હજારની મત્તાની કબજે કરવામાં આવેલ છે. આ મોટરસાયકલ તેઓએ સુરતના પાલગામ તેમજ ભરૂચના નેત્રંગના રાજપારડી ખાતેથી ચોરી કરેલ હોવાનું જણાવેલું છે. તેમજ આરોપી રૂજલા તોમર છોટાઉદેપુર જિલ્લા નસવાડી પોલીસ સ્ટેશનના બે વાહન ચોરીના ગુનામાં નાસતો ફરતો હતો.